નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના 18 કેરેટ, 22 કેરેટ, 24 કેરેટ અને સાથે જ 1 કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે.
સોનાના ભાવમાં તેજી પર બ્રેક લાગી છે. ઘણા દિવસથી સોનાની કિંમત વધી રહી હતી, 1 લાખની ઉપર ભાવ પહોંચી ગયો હતો, ત્યારે હવે આજે સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો છે. ઈરાન ઇઝરાયલ યુદ્ધને કારણે સોનાના ભાવ હાઈએસ્ટ હતો. સોનાના ભાવમાં આજે 1050 રૂપિયાનો પ્રતિ 10 ગ્રામમાં ઘટાડો નોંધાયો છે. જોકે તેમ છતાં હાલ પણ સોનાનો ભાવ 1 લાખને પાર જ છે. ત્યારે આજે ચાંદીનો ભાવ 1,10,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યો છે. ગઈકાલની સરખામણીએ આજે ચાંદીના ભાવમાં 1000નો વધારો થયો છે. એક્સપર્ટનું માનવું છે કે દિવાળી સુધી ચાંદીનો ભાવ 1,20,000 સુધી પહોંચી શકે છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા જાણી લઈએ આજના ચાંદીના બજાર ભાવ. તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 110 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 880 રૂપિયા છે, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1100 રૂપિયા છે, જ્યારે 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,000 રૂપિયા છે અને 1 કિલો ચાંદીનો ભાવ 1,10,000 રૂપિયા છે. તો મિત્રો, કાલની તુલનાએ પ્રતિ કિલો ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના બજાર ભાવની. તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ છે 7528 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 60,224 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 75,280 રૂપિયા છે, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 7,52,800 રૂપિયા છે. તો મિત્રો, 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામના ભાવમાં 8600નો ઘટાડો આવ્યો છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની. તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ છે 9200 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 73,600 રૂપિયા છે, જ્યારે 10 ગ્રામ સોનાનો ભાવ 92,000 છે અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,20,000 છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનાએ પ્રતિ 100 ગ્રામમાં 10,500નો ઘટાડો આવ્યો છે. ત્યારબાદ મિત્રો, હવે જાણીએ આજના 24 કેરેટ સોનાના બજાર ભાવ. તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,037 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 80,296 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,03,070 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 10,03,700 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામમાં કાલની તુલનાએ 11,400નો ઘટાડો આવ્યો છે.